હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું સેવૈયા અને પિસ્તાની barfi, જે ફટાફટ બની જાય છે અને બધી મીઠાઈઓ કરતાં આનો સ્વાદ પણ અલગ લાગે છે અને ઘરે બનાવે છે એટલે ઓછા ખર્ચે પણ બને છે. તો ચલો બનાવીએ આપણે સેવૈયા પિસ્તાની barfi. પહેલાં તો આપણે એક બાઉલ લઈ લઈશું. બાઉલમાં આપણે પિસ્તા ઉમેરશું. મેં અહીં મોડા પિસ્તા લીધેલા છે, તે 50 ગ્રામ છે. હવે આ પિસ્તાને પાણીમાં 1 કલાક માટે પલાળી દઈશું, ઢાંકીને આપણે રહેવા દઈશું ત્યાં સુધી આપણે સેવૈયા બનાવી લઈએ. મેં અહીં ઘઉંની સેવૈયા આવે છે તે લીધેલી છે. સેવૈયા મેં 50 ગ્રામ લીધેલી છે. આ સેવૈયાને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું એટલે ઝીણી ઝીણી ક્રશ થઈ જાય. તમે ચોખાની સેવૈયા પણ લઈ શકો છો, પણ આ ઘઉંની સેવૈયા ખૂબ જ સારી લાગે છે. આ રીતે આપણે અધકચરી ક્રશ કરી લઈશું, જે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે. હવે આપણે એક પેન લઈ લઈશું. પેનમાં 2 ચમચી ઘી ઉમેરશું. ઘી મેલ્ટ કરી લેવાનું. ઘી મેલ્ટ થઈ જાય એટલે આપણે તેમાં સેવૈયા ઉમેરી લઈશું. આપણે સેવૈયાને ધીમા ગેસ પર શેકવાની છે અને તેનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકવાની છે. સેવૈયા હવે બરાબર થઈ ગઈ છે. હવે આપણે તેમાં ખાંડ ઉમેરી લઈશું. મેં અહીં 2 ચમચી ખાંડનો પાવડર ઉમેરેલો છે અને તેમાં એલચી પણ છે. તમે આખી ખાંડ પણ ઉમેરી શકો છો. 2 ચમચી મિલ્ક પાવડર ઉમેરશું અને બંને જ વસ્તુને સારી રીતે sevai સાથે મિક્સ કરી લેશું. 2 મિનિટ માટે મિક્સ કરશું. સારી રીતે મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને સેવૈયાને એક પ્લેટમાં નીકાળવાની છે. સેવૈયાને આપણે ઠંડા પડવા દઈશું. હવે આપણા પિસ્તા બરાબર પલળી ગયા છે.
તેને જોઈ લેશું. પિસ્તા સારી રીતે પલળી ગયા છે. હવે આ પિસ્તાને આપણે ક્રશ કરવાના છે. આપણે sevai ક્રશ કરી હતી તે જ મિક્સરમાં આપણે તેને ક્રશ કરી લઈશું. બધા જ પિસ્તા આપણે ક્રશ કરવાના છે. આપણે પિસ્તાને ઓન ઓફ કરીને ક્રશ કરીશું. આપણે તેને અધકચરા ક્રશ કરવાના છે. પિસ્તા ક્રશ થઈ ગયા છે. હવે આપણે એક પેન લઈશું. પેનમાં એક ચમચી ઘી ઉમેરી લઈશું. ઘી મેલ્ટ થાય એટલે આપણે ક્રશ કરેલા પિસ્તા છે તે ઉમેરવાના છે. બધા જ પિસ્તાનો માવો ઉમેરી લેશું અને સારી રીતે મિક્સ કરી લેશું. આપણે આને 2 મિનિટ માટે શેકવાના છે, જેથી પિસ્તાનો ટેસ્ટ થોડોક શેકેલો આવે એટલે તેનો ટેસ્ટ સારો આવે. હવે તેમાં એક ચમચી મિલ્ક પાવડર ઉમેરશું. 1/4 કપ દૂધ ઉમેરી લેશું અને 2 ચમચી ખાંડનો પાવડર ઉમેરશું. હા, તમે ખાંડના પાવડરની જગ્યાએ મિલ્કમેડનો પણ ઉપયોગ કરી શકો છો. સેવૈયામાં પણ તેનો ઉપયોગ થાય છે, તેનાથી બાઇન્ડિંગ સારું આવશે અને આમાં પણ ઉપયોગ કરી શકો. અને આને સારી રીતે હલાવતા રહીશું જ્યાં સુધી તે ઘટ લચકા જેવું ન થાય, એક માવો ન બને ત્યાં સુધી. આ આપણે ધીમે ગેસ પર જ પ્રોસેસ કરવાની છે. પિસ્તાનો માવો તૈયાર થઈ ગયો છે. હું તેને ઠંડો કરવા સાઈડમાં રાખી લઈશ. હવે એક બાઉલ લઈ લઈશ. મેં અહીંયા સ્ક્વેરમાં બાઉલ લીધેલું છે, તમે રાઉન્ડ શેપમાં પણ લઈ શકો છો. અને તેમાં આપણે જે સેવૈયા બનાવીને રાખી હતી તે સેવૈયા ઉમેરશું. મેં અહીં અડધી જ સેવૈયા ઉમેરેલી છે, અડધી પછીથી ઉમેરશું. તેને ચમચીની મદદથી આ રીતે પ્રેસ કરી લઈશું. ત્યાર પછી હવે આપણે બીજું લેયર તૈયાર કરશું, જે છે પિસ્તાનો માવો. આ પિસ્તાનો માવો સેવૈયા ન નાખો ને એમ જ બનાવો લડ્ડુ તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે જરૂરથી આ પિસ્તાનો માવો એકવાર બનાવજો. તેને પણ ઇવનલી બધી સાઈડ સ્પ્રેડ કરી લેશું. આ રીતે વધારે પ્રેસ કરશું તો જ્યારે આપણે barfi બહાર નીકાળવાની હશે તો તે સરળતાથી બહાર નીકળી જશે. હવે આપણે લેયર તૈયાર થઈ ગયું છે, 2 લેયર તૈયાર થઈ ગયા છે. હવે આપણે ત્રીજું લેયર બનાવશું. જે આપણી થોડીક સેવૈયા બાકી હતી તેનું આપણે ત્રીજું લેયર કરશું. હવે sevai આપણે બધી જ ઉમેરી લઈશું. તેને પણ ઇવનલી બધી જ સાઈડ સ્પ્રેડ કરી લેશું, જે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે.
હવે આ સેવૈયાની barfi તૈયાર થઈ ગઈ છે. તેને ફ્રીજમાં 1 કલાક માટે આપણે સેટ કરવા મૂકી દઈશું. 1 કલાક થઈ ગયો છે. હવે આ barfiને આપણે બહાર નીકાળીશું. તેની માટે એક કાચની પ્લેટ લઈશું. પ્લેટમાં આ બાઉલને ઊંધું કરી દઈશું. હવે આવી રીતે barfi બહાર નીકાળશો તો સરળતાથી બહાર નીકળી જશે. અને જો તમે લેયર કરતા પહેલા બાઉલની અંદર બટર પેપર નાખો તો જલ્દીથી નીકળી જાય છે. આપણી Savaiya pista barfi તૈયાર છે. હવે તેની પર આપણે ગાર્નિશ કરશું. મેં અહીં મોળા પિસ્તા લીધેલા છે, જેને સમારીને રાખેલા છે, તેનાથી ગાર્નિશ કરશું. તમે ગુલાબની સૂકી પાંદડી પણ લઈ શકો છો. આપણી Savaiya pista barfi તૈયાર છે. તેને કટ કરી લેશો અને તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે જરૂરથી આ barfi એકવાર બનાવજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.